Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ખાતે ક્ષત્રિય સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાના દીકરીબા હેમાનીબાની સાતમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાયાવદરમાં Bhavsinhji civil hospital blood bank Porbandar અને શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય સમાજ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ જાડેજાના દીકરી હેમાનીબાનું સાત વર્ષ પહેલા અકાળે અવસાન થયું હતું, ત્યારે દીકરીબા હેમાનીબાની સાતમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ભગીરથ કાર્યમાં ભાયાવદરના રાજપૂત સમાજ ખાતે સેવાકીય કાર્યને બિરદાવવા પોરબંદર જિલ્લાના સાંસદ રમેશભાઈ ધડુક, તેમના પુત્ર નિમેશભાઈ ધડુક, ઉપલેટા તાલુકાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા, તાલુકા મામલતદાર મહેશભાઈ ધનવાણી, ભાયાવદરના નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા તેમજ ગામના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા, અતુલભાઈ વાછાણી, સરજુભાઈ માકડિયા, સીવી વેગડા, રેવતુભા ચુડાસમા, બહાદુરસિંહ ચુડાસમા, વિક્રમસિંહ ચુડાસમા, જીતુભા ચુડાસમા સહિત લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. તો આ બ્લડ ડોનેશન કેમ્પ દરમિયાન એકત્રિત થયેલો blood Bhavsinhji civil hospital blood bank Porbandar અને શ્રીરામ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવ્યું હતું.
મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા. હું ભાયાવદર રાજપૂત સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી અને રાજકોટ જિલ્લા ભાજપમાં જામકંડોરણાના પ્રભારી તરીકેની જવાબદારી છે. સાથે સાથે અમે દર વર્ષે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. તેમાં ઉપલેટા તાલુકાનું ગ્રામ્ય વિસ્તાર ઉપલેટા અને ભાયાવદરના મારા સૌ સાથી મિત્રો મળી અને અમે આ મહા રક્તદાન કેમ્પનું દર વખતે આયોજન કરીએ છીએ. આ અમારો પાંચમો મહા રક્તદાન કેમ્પ છે. આજથી પાંચ વર્ષ પહેલાં મારા લાડકવાયા દીકરીબાનું અકાળે અકસ્માતમાં અવસાન થયેલ અને તેમની દર પુણ્યતિથિએ અમે મહારક્તદાન કેમ્પ, નાના ભૂલકાઓને આંગણવાડીમાં જઈ નાસ્તો, પશુઓને ચારો જેવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સૌ સાથે મળી અને સૌના સહકારથી આયોજન કરીએ છીએ.
જયપાલસિંહ જેઠવા.
આજે જે કાર્યક્રમ હતો તે વિશે શું માહિતી આપો?
આજરોજ ભાયાવદર રાજપૂત સમાજના ઉપક્રમે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ તથા શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં બસો ને એક યુનિટ રક્ત એકત્રિત થઈ ગયું છે.
જે બ્લડ ડોનેટ થયું તે ઉપયોગમાં કયામાં લેવામાં આવશે?
જેમ કે થેલેસીમિયાના દર્દી, કેન્સરવાળા દર્દી, જેમને લોહીની ટકાવારી ઓછી હોય, ડિલિવરી કેસમાં, એક્સિડન્ટ કેસમાં, બધા જ કેસની અંદર પેશન્ટ આવતા હોય એમાં ઉપયોગમાં લેવામાં આવે છે.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.